નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Prantij ખાતે પશુપાલકોનો વિરોધ યથાવત જોવા મળ્યો. ડેરી આગળ દૂધ ઢોરી સાબર ડેરીના ચેરમેનના સાજિયા લીધા. ચેરમેનની નનામી બનાવી ડેરીથી નાની ભાગોળ વિસ્તારમાં ફેરવી દૂધ ડેરી આગળ નનામીને અગ્નિ સંસ્કાર કરી રોષ ઠાલવ્યો. સાબર ડેરી દ્વારા સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવામાં આવતા પશુપાલકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો. મંગળવાર સાત વાગે અને રજૂઆત બાદ પણ ડેરી દ્વારા સાંભળવામાં ન આવતા બંને જિલ્લાના પશુપાલકોએ સાબર ડેરી આગળ ભાવફેરને લઈને હલ્લાબોલ કર્યો હતો, જેમાં પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. તો પોલીસ દ્વારા ટોળાને વિખેરવા લાઠીચાર્જ અને ટીયર ગેસ સેલ છોડ્યા હતા. તો પોલીસ દ્વારા વિરોધ કરી રહેલ પશુપાલકોની અટકાયત કરી હતી. જ્યારે બીજા દિવસે પણ પ્રાંતિજ સહિત તાલુકા પશુપાલકોએ દૂધ ડેરીમાં દૂધ ડેરીમાં ભરવાને બદલે ડેરી આગળ ઢોળી વિરોધ કર્યો હતો, જેમાં પ્રાંતિજ નાની ભાગોળ વિસ્તારમાં આવેલ ડેરી આગળ પશુપાલકો ભેગા થઈ પોતાનું દૂધ ડેરીમાં ભરાવાને બદલે ડેરી આગળ દૂધ ઢોરી વિરોધ કર્યો હતો. તો પશુપાલકોએ દૂધ ઢોરી સાબર ડેરીના ચેરમેનના છાજિયા લીધા અને પશુપાલકો દ્વારા સાબર ડેરીના ચેરમેનની નનામી બનાવી નાની ભાગોળ વિસ્તારમાં નનામી કાઢવામાં આવી હતી અને સાબર ડેરીના ચેરમેનની નનામી નાની ભાગોળમાં ફેરવી બાદમાં ડેરી આગળ લાવી અગ્નિ સંસ્કાર કરી રોષ ઠાલવ્યો હતો.
ભાઈ, આજે જે પ્રાંતિજમાં દૂધ ઢોરવામાં આવ્યું છે, અમારા પશુપાલકને જે વધારો મળવાનો હતો દર વખતે પંદર ટકા, સોળ ટકા, સત્તર ટકા મળતો આવે છે, અને જો આ વર્ષે જો નવ ટકા તેત્રીસ પોઈન્ટ મળે છે, એ જે અમને પંદર ટકા મળતો છે, પ્રતિ દિવસે દૂધનો ભાવ વધતો જાય છે અને વેચણીઓનું વધે છે અને દિવસે દિવસે અમારો વધારો ઘટે છે. જો પશુપાલકો જે રીતે દૂધ કાઢે છે એ તો સરકારને ખબર જ નહીં. સવારે આવડા આવડા મચ્છરો છે ભાઈ, ગોડી ઢેલો કરી દો છે શેર કાઢતા કાઢતા. આ મારા પશુપાલકોને પૂછો જે રીતે દૂધ નીકળે છે. તમે ખાલી આવીને પ્રોથીજમાં જોઈજો કે કાદેમાં શેરો કાઢવા બેસી મારા પશુપાલનો. અમે ચાર વાગે ઉઠે છે, શું કરવા? લોકોને તો બે નંબરના પૈસે બંગલા બની જોઈશે ભાઈ. અમારા પશુપાલકોને ઘરે નહીં બન્યું. અમારે તો પશુપાલકો ત્રણ વર્ષે વર્ષે અમારે જે વધારો આવે એવી અમારી આશા કે અમારી ઘરવાળીને કોઈક બુટ્ટીઓ લઈ આલી, એવી આશામાં અમારા લોકો પશુપાલકો જીવી છે. અને જો અમને આવતા જે અમારા પશુપાલકો કાલે વિરોધ કરવા ગયા હતા, અમે ભાવ વધારાનો જે અમને અન્યાય થયો છે એના માટે અમે લડવા ગયા હતા, તે અમારા પશુપાલકોનો લાઠીચાર્જ કર્યો છે. જો આગામી સમયમાં અમારા લાઠીચાર્જ કર્યો છે એનો જવાબ તમારે જે મરી ગયા માણસો બે શહીદ થઈ ગયા એને જવાબ આપવો પડશે. જે જે લાઠીચાર્જ કર્યો છે એમાંનો વીસ પચીસ જણને અટકાયત કરી છે. જો સુધી છોડવામાં તાત્કાલિક સરકાર નિયમ નહીં લે તો તમામ પશુપાલકો સાબર ડેરી ઉતરવામાં આવશે અને જે કર્મચારીઓ છે એવો તમામ રીતે જે આવતા સમયમાં એક બી જે કર્મચારી છે એના વોટ આલવામાં નહીં આવે. ઘેર ઘેર પશુપાલકો જશે અને આનો જવાબ લેશે. અને જો ચોવીસ કલાકમાં આ જે પૂરેલા છે માણસોને નહીં છોડવામાં આવે ને તો આવતા સમયમાં આગામી બે દિવસમાં ઉગ્ર આંદોલન થશે અને જે અમારો ભાવ વધારો છે એ બે દિવસમાં પૂરેપૂરો ચૂકવી દેવો પડશે, એનો જવાબ આપવો પડશે. નકર બે દિવસમાં ગાંધી ચિંતા જાગે ગાયો, ભેંસો, પશુપાલકો તમામ લાઈન સાબર ડેરીમાં ચૂકવવાનું છે. વાપરી લેજો મારા ખેડૂતો. જ્યાં સુધી જ્યાં સુધી અમારા ન્યાય નહીં મળે તો સુધી કોઈ દૂધ ભરવામાં ડેરીમાં નહીં આવે. લે વાપરી લેજો, નહીં ભરવાનું અને ગાયો ભેંસો લઈને સાબર ડેરી પહોંચવાનું છે. અમારા ખેડૂત પશુપાલકોનો અન્યાય થાય છે, એનો ખાસ જવાબ જોવો. અમારા તાત્કાલિક જવાબ જો નહીં આવે તો ગમુલમાં, ગોમો, ડેરીમાં અમૂલનું પાઉચ નહીં આવવા દઈએ. હોભરી લેજો ચેલેન્જથી. તમારે એવું હશે કે ખેડૂતો એમથી દૂધ લાવશો, આમથી દૂધ આવશે, અમારા ડેરીઓમાં દૂધ ગમુલની. હવે આજની તારીખમાં જો બે દિવસમાં નિયમ નહીં આવે તો ગામમાં પ્રતિ ગમે તે સાબરકાંઠા રોડ ઉપર જતી અમૂલની ડેરી દૂધનું પાઉચ પકડીને એના ગાડીના હવા કાઢી નાખવામાં આવશે. હોભળી લેજો, જે ખેડૂત કરશે એ કોઈ નહીં કરે, હોભળી લેજો. અને આગામી સમયમાં અમારા કરોડો રૂપિયા લોકોના તાઇફા પાછળ વપરાય છે. અમે જે રીતે પૈસા કમાઈ છે કોઈને ખબર નથી. ઓય આવો, અને જે નેતાઓ બે છે ધોળો લુગડો પહેરીને પહેર્યું છે, અમારા જોડે કોઈક બે આવ્યો તો ઊભો થઈને જે વાગન થઈએ છે, અમે શેરો કાઢીને આવીએ છીએ. તે હોભળી લેજો ભાઈ. જય જવાન, જય કિસાન. મારા ખેડૂતો તમામ સમર્થનમાં હાજર રાખજો અને ભારત માતા કી જય.